છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા એવા લીકર કિંગ અલ્પુ સિંધીને ક્રાઇમ બ્રાન્ચે આખરે ઝડપી પાડ્યો છે, જે વિશે વિસ્તૃતમાં જાણકારી આપવા માટે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. તારીખ 22ને સોમવારના રોજથી મા આદ્યશક્તિના પર્વ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સંસ્કારી નગરી તથા ઉત્સવપ્રિય નગરીના નગરજનો દ્વારા નવરાત્રિ ઉત્સવની ધામધૂમથી તથા ઉત્સાહપૂર્વકની ઉજવણી કરવા માટે શહેરના યૌવનધનમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. આ ઉત્સવની ખરીદી માટે બજારમાં આવેલ વિવિધ ભાતની ડિઝાઇન ધરાવતી ચણિયાચોળી તથા ઇમિટેશન જ્વેલરીની ખરીદી માટે બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે. નવરાત્ર ઉત્સવને ઉજવવા માટે કેટલાક લોકો ખાસ વિદેશથી પણ ભારત આવતા હોય છે. તેઓ દ્વારા પણ બજારમાં વેચાણ માટે મૂકવામાં આવતી વિવિધ ભાતની ચણિયાચોળી તથા ઇમિટેશન જ્વેલરીની ખરીદી કરતા તેઓ નજરે પડી રહ્યા છે.
આ કલર નથી. આ રાણી બ્લાઉઝ લે, તું રાણી બ્લાઉઝ લે અને એના પર આ કલર.
કલર થઈ જશે ને અહીંયા.
એ બ્લાઉઝ ફાઇનલ ને આ.
દુપટ્ટો કેટલાનો છે આવાનો?
દુપટ્ટા એકલા સેલ નથી કરતા મેડમ.
નહીં રખતા.
ચણિયો લેશો ને તો.
અત્યારે આ રસ કલરની બહુ છે, આ કલરની બહુ છે. જો. હા, હમણાં 2 દિવસથી સારું છે. લોકોને ઇન્ટરેસ્ટ છે કે હવે નવરાત્રિ નજીક આવી ગઈ તો ખરીદી કરવા નીકળીએ.
ભાવમાં કોઈ વધારો ખરો?
ના, ભાવમાં વધારો તો નથી, પણ ભાવ જે પ્રમાણે હોવા જોઈએ એ જ છે.
તમે કોઈ સ્કીમ રાખી છે?
ના, સ્કીમમાં તો કેવું કે આપણે મિનિમમ પ્રાઇસ રાખવાના કે છોકરીઓ રમીને ખુશ થાય.